વસ્તુ એટલે જ કહું છું કે ફ્લેટ છે ને ભૂલે ચૂકે લેતા નહીં, ભૂલે ચૂકે હું તો કહું કે ફ્લેટ ન લેવાય. અમારે અહીંયા લીધેલ છે, મેં એક લીધો, મારા પાસે છે ફ્લેટ અહીંયા, એક અહીંયા છે, અહીંયા એક બીજા સિટીમાં એની બાજુમાં જ. અને એક મારી પાસે ફ્લેટ છે ને એ લિવરપુલમાં છે. એ લિવરપુલનો ફ્લેટ તો મેં તમને બતાવ્યો, અને અહીંનો ફ્લેટ એ લગભગ બતાવેલ છે. પણ અહીંયા અમારે જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ.
રામ રામ સીતારામ,
તો કી બધે ભાંડેડા આનંદમાં છે ને? મજામાં? હા, તો મારે છે ને આજે તમને ભાંડેડાની એક વાત કરવી છે કે અહીંયા જે માણસો ફ્લેટ ખરીદે છે, એટલે ફ્લેટ બાય કરે છે રહેવા માટે, તો ફ્લેટનું આપણે બરાબર છે કે તમે ફ્લેટ બાય કર્યો તો એનો મોર્ગેજ હોય, બરાબર? સિમ્પલ મોર્ગેજ એટલે લોન ઉપર હોય, આપણે લોન લીધી હોય, એટલે લોન તો બરાબર કે આપણે લોન ભરીએ એના હપ્તા હોય, મંથલી હપ્તા આવતા હોય. 2 લાખની લોન લીધી હોય માનો કે, તો છે અબાઉટ કે 1200 પાઉન્ડ કે આવતા હોય એનો હપ્તો. હવે 800થી 1200 પાઉન્ડ હપ્તો આવે, ડિપેન્ડ્સ કે કેટલું ઇન્ટરેસ્ટ ચાર્જ છે ને કેટલા વર્ષની છે ને શું છે એ બધું એના ઉપર. એટલે એ તો બરાબર છે કે હાલો એ તો ભરીએ આપણે, પણ એના ઉપર ફ્લેટમાં સર્વિસ ચાર્જ જે લેન્ડલોર્ડ છે ને, સર્વિસ ચાર્જ આપણને એના ઉપર ચાર્જ કરે દર મહિને અથવા તો વર્ષના, અમુક જગ્યાએ વર્ષના, પણ મંથલી ભરવાના હોય જનરલી, રાઈટ? હવે એ સર્વિસ ચાર્જ શું હોય છે અને એ સર્વિસ ચાર્જ કઈ રીતે ચાર્જ કરે ને કેટલા ચાર્જ કરે છે, રાઈટ? મારે એના ઉપર તમારે વાત કરવી, વાત એટલા માટે કરવી છે કે કેટલાક માણસો અત્યારે હવે ફ્લેટ લઈને પસ્તાય, હે, દુખી થઈ ગયા કે આના કરતાં ન લીધો હોત તો સારું, એના કરતાં ખાલી ભાડે રહેતા હોત તોય સારું હતું એમ. ફ્લેટ તો લઈએ એટલે આપણે એમ થાય ને કે ભાઈ આપણો પોતાનો ફ્લેટ એમ, જનરલી માણસોને એ રીતે એ માટે થઈને લઈએ. પણ લંડનની અંદર અત્યારે એવા ક્રાઇસિસ છે ને, આ હકીકત છે, આ ખાલી હું વાત નથી કરતો, આટલું બધું ઉપડ્યું છે કે આ જે સર્વિસ ચાર્જ છે, સર્વિસ ચાર્જ જે પહેલાં જે ચાર્જ કરતા એ લોકો લેન્ડલોર્ડ, એટલે સર્વિસ ચાર્જ હું તમને સમજાવું સર્વિસ ચાર્જ શું હોય ને શેના માટે સર્વિસ ચાર્જ હોય એમ. સર્વિસ ચાર્જ એટલે શું હોય કે જનરલી જે આપણે ફ્લેટ તો બધા કારણ કે એમાં કોરિડોર ને પછી સ્ટેર આવતી હોય ને બધી એને ફાયર સિસ્ટમ હોય બધી મેન્ટેન કરવાની, લિફ્ટ મેન્ટેન કરવાનું એનું, રાઈટ? પછી બહારનું બધું ટૂંકમાં કંઈક પણ તૂટી ગયું, ફૂટી ગયું હોય કોરિડોરમાં, એટલે ટૂંકમાં લોબી બધી, લોબીમાં બધી જગ્યાએ ક્લિનિંગ કરવાનું, સાફ રાખવાનું, કચરો બધો ત્યાંથી લઈ લેવાનો, રાઈટ? તો એના માટે અને પ્લસ બીજું મેન્ટેનન્સ માંગતું હોય, માનો કે બારી બારી કંઈક તૂટી ગઈ છે કે કંઈક એવું થયું, કંઈ વિંડા તૂટી ગયા, કોમન રૂમ, કોમન જે હોય બધો યુઝ કરવાનો, શેર કરવાનો ટૂંકમાં કોમન. કારણ કે આપણે તો અમુક સીડી પણ હોય, સીડી હોય અને લિફ્ટ હોય, બધું હોય ને ફ્લેટમાં તો. કારણ કે ફ્લેટ લગભગ 5-6 માળના હોય, 10 માળના હોય, 12 માળના હોય, 15 માળના હોય. તો એની અંદર અને 200 ફ્લેટ હોય માનો કે, તો કેટલો બધો એમાં મેન્ટેનન્સ તો જોઈએ ને. હવે એ મેન્ટેનન્સને કોણ, બીજું તો કોણ કરવાનું એમ, કોઈ કરવું તો જોઈએ ને. તો એના માટે લેન્ડલોર્ડ ટૂંકમાં એને પાસે જે એટલા જે ભાડુઆત હોય બધા, એટલે ભાડુઆત તો ના કહેવાય એને, પણ આમ તો ભાડુઆત, લીઝ હોલ્ડ, લીઝ હોલ્ડ એટલે ભાડુઆત, પણ લોંગ લીઝ એટલે 200 વર્ષનું હોય કે 1000 વર્ષનું લીઝ હોય. હવે 200 વર્ષના લીઝ કરે છે, 200 અને 500 વર્ષના લીઝ એમ, રાઈટ? એટલે એ છે ને ફ્લેટ આપણે લીઝ ઉપર હોય, લેન્ડલોર્ડ પાસેથી લીધો હોય, કારણ કે એ ફ્રી હોલ્ડ ન હોય. અહીંયા બધું મોસ્ટલી લગભગ લીઝ હોલ્ડ જ બધા વેચે છે ફ્લેટ, રાઈટ? એટલે એનો સર્વિસ ચાર્જ કોણ જે મેન્ટેન કરતું હોય, એટલે લેન્ડલોર્ડ મેન્ટેન કરતો હોય અથવા તો કોઈ મેનેજમેન્ટ કંપની હોય એની, એ કરતી હોય, તો એ આપણને ચાર્જ કરે મંથલી. દરેક ડિસ્ટ્રીબ્યુટ કરી નાખે. 200 ફ્લેટ હોય તો 200, માનો કે એને 2 લાખ કે 2 લાખ ખર્ચ ઉઘરાવવાના હોય તો એના બસ 200 ભાંગી નાખવાના 200 એ, પછી જે કંઈ થતા હોય એ બધાને ફ્લેટ વાઇઝ બધાને ડિસ્ટ્રીબ્યુટ કરી દઈએ કે એટલા એટલે તમારે આપવાના, એને સર્વિસ ચાર્જ કહે, બરાબર? એટલે પહેલાં આટલો સર્વિસ ચાર્જ હતો નહીં. પ્લસ જે નવી બિલ્ડિંગો હોય, નવી થઈ હોય, એટલે નવીમાં તો બીજું તો બધું કંઈ કે બીજું કંઈ ભાંગે તૂટે તો કંઈ નહીં. પણ ધીરે ધીરે વેર એન્ડ ટેરને લીધે રૂફ છે, આ વિંડા છે, ગમે એ કંઈક પણ કંઈ, રાઈટ? હવે એને બધું રિપેર કરવાનું, એને મેન્ટેનન્સ કરવાનું, પ્લસ ઇન્સ્યોરન્સ. ઇન્સ્યોરન્સ જોઈએ, માનો કે ફાયર થયું ને હળગી ગયું તો એનું કોણ કોણ આપે પૈસા, હે, આખું પાછું બનાવવાના? તો એના માટેનો ઇન્સ્યોરન્સ હોય અહીંયા. એટલે એ ઇન્સ્યોરન્સનો, એટલે ઇન્સ્યોરન્સ અત્યારે એટલા બધા વધી ગયા છે કે જે પહેલાં જે હતા એના કરતાં લગભગ ડબલ જેવો થઈ ગયા અત્યારે ઇન્સ્યોરન્સ ભાવ એનો. તો એ પણ બધું મોંઘું થઈ ગયું. પ્લસ અત્યારે બધું મટીરિયલ બધું મોંઘું થઈ ગયું. એટલે આ કોરોના પછી તો હાવ એટલું બધું વાવાઝોડું આવ્યું આ બધી લાઈનમાં એમ, ઇન્ફ્લેશન, કે બધી વસ્તુ એક એક વસ્તુ અહીંયા UK ની અંદર એટલી બધી મોંઘી થઈ ગઈ છે કે એની વાત જવા દો તમે. ભાડાથી માંડીને બધી વસ્તુ એમ. એટલે કોઈ માણસ એમ કે એફોર્ડ કરી શકે એમ નથી લંડન મોટા સિટીમાં જનરલી એમ, નાનામાં તો વાંધો ન આવે, બરાબર? એટલે મોટામાં તો કંઈ એફોર્ડ જ ન કરે શકે, એટલે એટલું બધું વધી ગયું છે એમ. એટલે મેં આ તમને બતાવતો હતો અહીંયા, જે તમને બતાવું છું ને, આ એનું જ છે. જુઓ, Huge rises in service charge fees for leasehold and share ownership property are leaving some tenant unable to pay. They can't afford to pay. પડ્યા ખબર કે એ પે જ નથી, અત્યારે એફોર્ડ નથી કરી શકતા કે પે કેમ કરવું એને, રાઈટ? હવે આમાં છે ને જો આ, હવે એમાં શું હોય, ઘણી વખત આમાં એવું પણ હોય, જો we can't sell our flat and can't afford to pay. જો આ ભાઈ છે પેટ્રિક ડફી, ઓકે, નામ છે Patrick Duffy, has to pay his mortgage, rent and service charge each month. હવે ઈ છે ને જો આ રહ્યું, આખું લખ્યું છે આમાં કે એની છે ને જો he says their monthly service charge went from initial £94, પહેલા 94 પાઉન્ડ હતો એનો સર્વિસ ચાર્જ, અત્યારે કેટલો છે? £515, £515 by April 2023, right? અને એ પાછું એને પાછું કીધું ત્યારે કે હજી પાછો બીજો પાછો નેક્સ્ટ મંથથી પાછો કેટલો થાય? £646 મહિનાના ખાલી સર્વિસ ચાર્જ. અને ભાડું તો જ ઓલું જે મોર્ગેજ છે, મોર્ગેજ તો જુદું એનું, તો એ ક્યાંથી એફોર્ડ કરી શકે? એટલે એને આ એને શેર ઓનરશીપમાં લીધું હતું બીજા પાર્ટનર, કારણ કે તમે માનો કે 5 લાખનો ફ્લેટ હોય લંડનમાં, રાઈટ? કારણ કે 3-4 લાખ 5 લાખ તો સામાન્ય અત્યારે કંઈ એના વગર તો આવે જ નહીં. 5 લાખ સિવાય તો, 4-5 લાખ સિવાય તો કંઈ 4 લાખ 5 પાઉન્ડ, ઓકે, એટલે 4 લાખ પાઉન્ડ કે 5 લાખ પાઉન્ડ એટલે half a millions at least minimum. તો એમાં હું શેર કરે પછી કે માનો કે 50% તમારો ને 50% હું કાઢું ને 50% એ કાઢે, આમ બીજો પાર્ટનર, અને બે થઈને શેર ઓનરશીપ કહે એને. એટલે બેયનો ભાગ ટૂંકમાં 50-50%. કોઈ કોઈ 30% કાઢતું હોય તો ઓલાને 70% મળે બીજાને, એ પ્રમાણે કાઢવાના ને એ પ્રમાણે મોર્ગેજ ભરવાનું એનું. તો એ રીતે માણસો ત્યાં લે છે. તો એને જો આ રાઈટ આવી રીતે હોય છે બધું. અને આમાં જો આ બીબીસી વાળા એને ફાઇન્ડ આઉટ કર્યું બધું અને કહે કે Patrick says he has also received an extra bill for the more than 9,000 because his bill were estimate. પેલા એસ્ટિમેટ હતું એટલે એ કે ઓછું હતું, તે 9,000 પાઉન્ડ, બોલો, હે 9,000 પાઉન્ડ એને ભરવાના. <laughs> વિચાર કરો તમે. One housing said the charge Mr. Duffy and his partner has received relate to total cost incurred over the 3 financial year, equating to overall balancing charge of 9,257. એ 3 વર્ષનું કહે છે કે 3 વર્ષને લીધે એમ કે હતો પહેલાનું બાકીનું. Service providing during the 3 years period cost more than estimated. Estimated પહેલા કર્યું તો એના કરતા પછી આ વધ્યું ત્યાં એટલા એ ભરવાના એક્સ્ટ્રા એમ, રાઈટ, છેલ્લા 3 વર્ષના એમ. એટલે અને આ એનો પાર્ટનર છે બીજો, ઓકે, એ પણ એનએચએસમાં કામ કરે છે. જો, Patrick partner Louis works for the NHS. They qualified by the shared ownership for flat because his key worker status, but keep up to with the bills, right? એટલે એ શેર ઓનર તરીકે એની બે ભેગું લીધું આ બે આખું. હવે એની કીધું One Housing, which part of Riverside Group. હવે આ જે વન હાઉસિંગ છે એ છે like a charitable trust type છે. એ કે માણસ એફોર્ડ કરી શકે ને એને વેચીએ અમે. હવે એ લોકો પાસેથી લીધેલ છે ને એ લોકો રન કરે છે, રાઈટ? હવે એને વિચાર કરો કે આ ચેરિટી કહેવાય, એની ચેરિટી કેવી કેવી એમ. What kind of charity this? Hmm? <laughs> This story is not limited to a single housing association or freeholder. Spoken to at least 40 people in London. બરાબર, 40 જણા બીજાને એવી રીતે. એટલે આ ખાલી એક માણસ વાત નથી થતી. એટલે ટોટલી સર્વે કર્યો છે ને ટોટલી એની વાત કરે છે આખી કે કેટલો બધો ચાર્જીસ આ લોકો કરે છે એમ. I spoken to eight other people who are leasehold of One Housing and who have similar complaint. Michael Brown, 62, is one of them. બોલો, એટલે આ જો Michael, who is retired, faced a monthly service charge last year £483 હતો. He says he was stunned to receive a letter summer asking for extra કેટલા, £3,777 on top of the fees. બોલો, હવે આવી રીતે કઈ રીતે એફોર્ડ કરે શકે? હમ અને આ એક મેં વસ્તુ નથી, આમ બધી જગ્યાએ એમ. He says he's recently received correspondence indicating that he will in future have to pay 540 a month rent. Rent કેટલું ભરવાનું? 540, રાઈટ? અને સર્વિસ ચાર્જ 560. બોલો, વિચાર કરો તમે, રાઈટ? એટલે ક્યાંનું ક્યાં. એટલે અત્યારે કઈ આનું ગણિત, આનું કોઈ હવે આમાં શું, હવે જો આને પાછળ શું હોય છે પછી છેલ્લે જો એમાં બીજું છે, આમાં બધું ઘણું કરે છે આ લોકો. એવું નથી કે એની સામે પછી એસોસિએશન હોય છે, એસોસિએશનનો વિરોધ કરે, રાઈટ? બતાવું તમને, રાઈટ? જુઓ, આ આવ્યું. Difficult to get transparency, કારણ ટ્રાન્સપરન્સી જેવું કંઈ છે જ નહીં. મરજી પડે ઠોકે. એટલે એની સામે તમે છે ને કરી શકો, ક્લેમ કરી શકો. ક્લેમ એટલે ટૂંકમાં એને કહી શકો ભાઈ લેન્ડલોર્ડને કે આ આટલા પૈસા કઈ રીતે તું ચાર્જ કરે છે અને કયા બેઝ ઉપર તું ચાર્જ કરે છે અને તારા એકાઉન્ટ બતાવો, રાઈટ? એના બિલ બતાવો, રાઈટ? કે તું આ ક્યાં લીધું ને કઈ રીતે લીધું ને શું છે એમ. તો એ ચેલેન્જ કરી શકે, રાઈટ? પણ એ ટેક ટાઈમ રિયલી એના માટે, અને એના માટે પાછું ભોગ દેવો પડે. જો આ લોકો Social Housing Action Campaign is a lobbying group for housing residents that campaigns for lower service charges and an end to what it calls an abuse of the charges. Abuse કરે ટૂંકમાં એમ. તો આ લોકો એમ એની સામે કમ્પેઇન છે, આ કરે છે બધું, રાઈટ? અને હવે ગવર્મેન્ટને કહે છે કે તમે આમાં કંઈક સુધારો કરો, લો બનાવો કંઈક, કે જેથી આવી રીતે લેન્ડલોર્ડ મરજી પડે એમ ચાર્જ ન કરી શકે ને તો જ માણસ એફોર્ડ કરી શકે, નહીંતર આ મરી રહેવાના છે બધા. અને આ પછી બેંકરપ્ટ, ટૂંકમાં કહેવાનો મતલબ કે પછી તમે એફોર્ડ ન કરી શકો. જનરલી તમારી પાસે જો પગાર તો લિમિટેડ હોય, બરાબર? હે, હવે તમારે લિમિટેડ પગારમાં માનો કે 2000 પાઉન્ડ પગાર હોય અને 1500 પાઉન્ડ તમારે આમાં ખાલી આમાં ભરવાના હોય તો 500 પાઉન્ડમાં તમારું પૂરું ન થાય. તો એના માટે શું કરે પછી? તો એ કે આલ્યો રાખો તમારો ફ્લેટ, એની ત્યાંથી નીકળી જાય ને. એટલે હોમલેસ જેવી સ્થિતિ થાય આ બધી, જો આવી રીતે જો ગવર્મેન્ટ કંઈ નહીં કરે હવે અને ગવર્મેન્ટ આમાં કોઈ એક્શન નહીં લે તો અહીંયા હોમલેસ એટલે ટૂંકમાં ઘર જ નહીં હોય માણસોને. માણસ આમ કહે કે પણ અહીંયા UK એમ કહે કે UK એટલે સદ્ધર ને ફલાણું ઢીકણું, પણ હવે ધીરે ધીરે, રાઈટ, અહીંયા હાવ બેકારી વધતી જાય છે અને બેકારીમાં આવી રીતે એમ ઘણા હોમલેસ માણસો થઈ જાય એનું કારણ શું? આવી જ રીતે એમ જાય ક્યાં માણસ? હે, કામ છે, હાલો કામ ય કરે છે, છતાંય રહેવાનું નથી. ક્યાંય ક્યાંય મળતું નથી એ પ્રમાણે ને એ પ્રમાણે, કારણ કે એટલે ભાડા થઈ ગયા તો એ એફોર્ડ ન કરી શકે. એટલે આ ખાલી UK નો નથી પ્રશ્ન, કેનેડામાં આમ જ થયું છે. કેનેડામાં અત્યારે જે ચાલી રહ્યું છે અને પોપ્યુલેશન વધી ગયું ને મોટા મોટા સિટીમાં, કારણ કે એટલા બધા માણસો બહારથી ગયા છે અને બધા ગયા ને એ બધા ત્યાં જ મોટા સિટીમાં જ ભરાણા. તો હવે ત્યાં સામાન્ય પબ્લિક માટે નથી તો કામ, એક તો કામ નથી મળતું, રાઈટ, અને ભાડા આટલા બધા વધી ગયા છે ફ્લેટના ને મકાનોના, એ એફોર્ડ ન કરી શકે તો માણસ કરે હું? હે, પછી રોડ ઉપર. એટલે આવી સ્થિતિ થઈ ગઈ છે. એટલે હવે તમે માનો કે આ બધા એમ કહે કે ના ના, બધા વેસ્ટર્ન કન્ટ્રી ને બહુ સારું ને ડેવલપ ને આ ને તે ને, એવું કંઈ બધું છે નહીં બધી જગ્યાએ. એટલે આ ધીરે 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 આ છે થર્ડ વર્લ્ડ કન્ટ્રી જેવું થતું જાય છે એમ. અને હવે આજે આ દિવસો ન જ દેખીએ તો સારી સારી વાત છે, આમાં કંઈક થાય છે. કારણ કે એક બાજુ આ ગવર્મેન્ટનું વસ્તુ તમે વિચાર કરો, આ પેલું યુક્રેનનું, રશિયા, યુક્રેન રશિયાનું જે હાલે છે અત્યારે વોર, એમાં આટલા મિલિયન્સ ઓફ પાઉન્ડ દે દેવા એને, અહીંયા ઘર આંગણે બધા એમ ભૂખી મરે, રાઈટ, એનું કંઈ કરવું નથી. ને બહારનું બીજાની પંચાયત કરવી એના કરતાં અહીંયા એટલે એ પૈસા જો ઇન્વેસ્ટ કરે એટલા પૈસા આની અંદર તો કેટલો ફાયદો થાય. એટલે આવી પરિસ્થિતિ અત્યારે UK ની અંદર છે. તો મેં આટલા માટે હવે આ ફ્લેટનું વસ્તુ એટલે જ કહું છું કે ફ્લેટ છે ને ભૂલે ચૂકે લેતા નહીં.
ભૂલે ચૂકે હું તો કહું કે ફ્લેટ ન લેવાય. અમારે અહીંયા લીધેલ છે, મેં એક લીધો, મારા પાસે છે ફ્લેટ અહીંયા, એક અહીંયા છે, અહીંયા એક બીજા સિટીમાં, એની બાજુમાં જ. અને એક મારી પાસે ફ્લેટ છે ને એ લિવરપુલમાં છે. એ લિવરપુલનો ફ્લેટ તો મેં તમને બતાવ્યો, અને અહીંનો ફ્લેટ એ લગભગ બતાવેલ છે. પણ અહીંયા અમારે કંઈ પ્રોબ્લેમ નથી, કારણ કે એ અમારે જે બે જ ફ્લેટ છે એમાં આખી બિલ્ડિંગમાં, એટલે અમારે નીચેનો એ લેન્ડલોર્ડ છે. તો એ લેન્ડલોર્ડ મને શું ચાર્જ, હમણાં જ આજે જ ફોન હતો, કારણ કે દર વર્ષે ઇન્સ્યોરન્સ લેવાનો હોય અને એનું ભાડું હોય, એટલે એ ભાડું ખાલી 100 પાઉન્ડ છે, 100 પાઉન્ડ વર્ષના, રાઈટ? એટલે એ તો કંઈ નથી એનું ભાડું, રાઈટ? અને બીજું એ જે એમાં બધું આવી ગયું. અને ઇન્સ્યોરન્સ, તો ઇન્સ્યોરન્સ 270 જેવું થયું, એટલે લગભગ 370 પાઉન્ડ આખો વર્ષના થયા મારે ભરવાના. એટલે એ that is not bad એમ, બરાબર? એની સામે લિવરપુલની અંદર જે મારે જે લિવરપુલમાં ફ્લેટ છે, હવે લિવરપુલની તમને વાત કરું તો લિવરપુલમાં અમારે જે સર્વિસ ચાર્જ છે એ પહેલાં જે આજથી 3 વર્ષ પહેલાંની વાત કરું તો લગભગ 1200 પાઉન્ડ, 1100 1200 પાઉન્ડ હતો. અત્યારે લગભગ 1800 પાઉન્ડ થઈ ગયો છે એ પણ ત્યાં વર્ષના સર્વિસ ચાર્જ. એટલે કહેવાનો મતલબ એ છે કે આવા મોટી સિટીમાં આપણે એમ થાય કે ભાડા વધારે, કાંઈ જાજો ફરક નથી પડતો, થોડો ઘણો ફરક પડે ભાડામાં, પણ એની સામે આ કેટલો ખર્ચો વધારે, રાઈટ? આપણે ભાડું જે દઈએ તો ભાડાવાળા સર્વિસ ચાર્જ ન ભરે, એ સર્વિસ ચાર્જ આપણે ભરવાનો હોય. ભાડું તો આપણે એમ ફિક્સ કર્યું હોય કે માનો કે એના 1200 પાઉન્ડ કે 1000 પાઉન્ડ કે જે કંઈ હોય વોટેવર, પણ સર્વિસ ચાર્જ તો આપણે ભરવાનો હોય લેન્ડલોર્ડ આપણે, ટૂંકમાં આપણે જેનું હોય મકાનની. એટલે આ ધંધો એ કંઈ ફ્લેટ, ટૂંકમાં તમારે કંઈ પણ લેવું હોય ને તો મકાન લેવાય, ફ્લેટ લેવાય નહીં, બરાબર? તો આ મારી એડવાઇસ છે. તો એટલા માટે મારે તમને આ કહેવું હતું. તો બસ કહેજો અને કોમેન્ટ કરજો કે કેવો લાગ્યો આ વ્લોગ, રાઈટ? તો પાછા વળે એવા કંઈક વ્લોગ બનાવીશું, બરાબર છે? તો આવજો, બાય બાય ને હર હર મહાદેવ ને જય લીરબાઈ માં અને જય વિંજાત ભગત. તો આવજો બધાય.